સંઘ પ્રદેશ દમણમાં નાની દમણ મસાલ ચોક સ્થિત તનોજ પટેલ દ્વારા લીમડાના છોડોનું વાવેતર કરવામાં આવ્યું હતું. તો જે કોઈ વિસ્તારમાં આવા વાવેતર કરવામાં આવ્યા હોય એવા છોડોના અંદર આજુબાજુના દુકાન માલિકોને અપીલ કરવામાં આવી કે સવાર અને સાંજ દરમિયાન એક લીટર જેટલું પાણી આ છોડોને આપવામાં આવે કે જેથી કરીને આવનારા મોન્સૂન સુધી છોડને યોગ્ય પાણી મળી રહે.
ઓકે. જી ભાઈ, આજે તમે જે વૃક્ષારોપણ કરવાનું કાર્ય શરૂ કર્યું છે, તો એ તમને પ્રોત્સાહન ક્યાંથી મળ્યું, તે પ્રેરણા ક્યાંથી તમને મળી?
પ્રેરણા મળવાનું તો એવું કે આજે વર્ષોથી મેં પોતે મારો જન્મદિવસ છે કે કોઈ બી મારા મિત્રનો કે સગાવાલાનો જન્મદિવસ હોય ત્યારથી જ મેં આ પેડ પૌધાનું વિતરણ કરતો, બુકે કે ગુલદસ્તામાં નહીં માનતો. ત્યારથી જ પર્યાવરણ પ્રત્યે મને પ્રેમ હતો. પણ આજે આજે વર્ષની જે ગરમી છે બે હજાર ચોવીસની, એ સખત ગરમી છે, તો આ વિચાર એવો આવ્યો કે હવે એને ઉજાગર કરવાનો એક સમય આવ્યો અને પર્યાવરણને આગળ વધારવાનો એક સમય આવી ગયો, એટલે આ અભિયાન ચાલુ કર્યું છે.
અત્યાર સુધી તમે કેટલા ઝાડવાઓ રોપ્યા છે અને કેટલા ઝાડવા આપ્યા છે લોકોને?
લગભગ ચારસોની નજીકમાં રોપ્યા છે અને દોઢસો બસો જેવા લોકોને ભેટ કર્યા છે.
ઝાડવા રોપવાથી પ્રદેશનો શું ફાયદો થશે?
પ્રદેશનો અનેક જાતનો ફાયદો થશે, જેમ કે લીલુંછમ રહેશે, વાતાવરણ ઠંડુ રહેશે, ઓક્સિજન વધારશે, વરસાદને લાવવામાં મદદરૂપ થશે. જે ઔષધિ રૂપે બી જે લીમડાને ગણવામાં આવે ને આપણા હિન્દુ શાસ્ત્રની અંદર અને ભારતની સંસ્કૃતિની અંદર લીમડાનું બહુ મહત્ત્વ છે અને બહુ બધી ઔષધિ એનાથી પ્રાપ્ત થયેલી છે આપણા માનવ શરીરની અંદર, પશુ પક્ષીની અંદર, બધાની. તો લીમડો બહુ મહત્ત્વનો છે.
લોકોને તમે શું માર્ગદર્શન આપશો આ વિશે?
લોકોને માર્ગદર્શન એ આપવા માગું છું કે આમાં મારે એકલાનું કામ નથી, બધા સહયોગ આપો. આમાં કોઈ રાજનીતિ કે કંઈ નહીં મળે કે મારે બી મોટું નથી બનવું. આપણા બધાનું કામ છે, આપણા ટોટલ ઘર પરિવારનું કામ છે. આમાં સાથ સહકાર આપે, પોતે બી નર્સરી જે ફાર્મમાંથી લાવીને બી રોપી શકે અને આપણું દમણને એકદમ ગ્રીનરી બનાવે એવી એક આશા વ્યક્ત કરતો છું.